આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર છે. દરેકના જીવનમાં ગુરુ હોવો જોઈએ, પછી એ સંત સ્વરૂપે હોય, સાધુ સાધ્વી સ્વરૂપે હોય, મહારાજ સાહેબ રૂપે હોય, કોઈ પણ રીતે જીવનમાં ગુરુ હોવા જરૂરી છે. પછી એ શિક્ષકના રૂપમાં હોય, કારણ કે આપણે જ્યારે મોટા થઈએ અને સ્કૂલે જઈએ ત્યારે આપણા ગુરુ શિક્ષક હોય છે. આજનો પવિત્ર અને પાવન તહેવાર કે જે દિવસે આપણે આપણા ગુરુ ભગવંતોને વંદન કરીએ, સાથે સાથે આપણે જેમની પાસે શિક્ષણ મેળવ્યું છે એ ગુરુજનોને પણ આજના પવિત્ર દિવસે આપણે સૌ વંદન કરીએ. ઘણા ભાઈ બહેનો આજે ગુરુઓનું તિલક કરીને એને હારારોપણ કરીને પણ એનું પૂજન કરતા હોય છે. ફૂલહારથી પણ આવા ગુરુજનોને સન્માનતા હોય છે. ગુરુ બિન જ્ઞાન ન નીપજે, ગુરુ બિન મીટે ન ભેટ. એટલે દરેકના જીવનમાં ગુરુ હોવા એ અત્યંત મહત્વનું છે. ગુરુ હોવા જ જોઈએ અને ગુરુ જ આપણને સાચો માર્ગ બતાવી શકે છે. એટલે આજના દિવસે ઘણી જગ્યાએ હોમ હવન, ઘણી જગ્યાએ ગુરુપૂજન, મહાઆરતી, સંતવાણી, અનેકવિધ કાર્યક્રમો ગુરુ પૂર્ણિમાના દિવસે યોજાતા હોય છે. આપણે આજના દિવસે દરેકના જીવનમાંથી ખાસ કરીને જે આપણા ગુરુ ભગવંતો છે અને જે આપણા શિક્ષક રૂપે ગુરુ છે એમના જીવનમાંથી આપણે પ્રેરણા લઈએ કે જેમણે આપણે આખી જિંદગી માર્ગદર્શન આપ્યું છે, માર્ગદર્શન પૂરી પૂરું પાડ્યું છે અને સાચો રસ્તો બતાવ્યો છે. તો આજના દિવસે સર્વે ગુરુજનોને કોટી કોટી વંદન, નમસ્કાર.